চলে চল চলে চল হম চল চলে চলছে चल दे तसं चल दे दुसरं अरे रगवड्या हे रघु ना आता काय हे उघडं त्या चल चला जा रे चला जा चल ठरे जा आपलं कोणा हाय चल चल जाप हाय जो कर तुम्ही वर धन चल चल चला जा चल चला अरे अरे

એ બહાર એકલાને ચાલવા ગયો હા મે માંગે નહોય एकदम સીમ હા તું જરા થામ થામ કર જ કર જોર જોર ચાલ આટલું બે કાય કર બે તને તને ના કર ના કર ના કર ના કર નીકળ આવું છે આને માયે જ આવો બા ચાલ ભાઈ સર મુજે

કેન્દ્રળે હે કેન્દ્રળે બરા આખે જાળે લે મને કાટમળ જાણે કટ ના હા બરા એનો ઊભો ગત જા હટ કેન્દ્ર પાસે તો લઉં છો બગા

કયા ના કયા તો એક ચાલુ હોય ઝટકન બહુ એક નંગ જેવડી હા એક સાંભળ